દોસ્તો, તમે જોઈ શકો છો, આ છેલ્લા 2-4 દિવસથી શીંગ ફોલવાનું કામકાજ ચાલુ હતું, અત્યારે ફાઇનલ થાય છે. દાણાની અંદર સફાઈ કામનું કામકાજ ચાલુ છે. હલો, શીંગ ફોલવાનું કામ એકદમ ઇઝી છે ને?
હા, એ તો જે બોલે એને ખ્યાલ હોય.
<laughs> શું થયું તમને, બતાવો મને.
જો, આમ જો, હાથ હાથ દુખે, છાલા પડી ગયા.
ઓહો હો, હાથમાં છાલા પડી ગયા. એ અઘરું છે દોસ્તો ખરેખર. આપણને આનો જે આપણે સિંગ પાક બનાવીએ ને, ખાવો મીઠો લાગે, ખારી સિંગ બનાવીએ ખાવી મીઠી લાગે, પણ આ જે ફોલીને એક એક દાણો ભેગો કરવો ને ખૂબ અઘરું છે.
તો મીઠો જ લાગે.
અને બીજું હલ્લો, અંદર દિસવાળી કેમ અંદર નાખેલી છે માચીસની?
હા,
જો તો
એ દાણા ખરાબ ન થાય ને એટલા માટે.
ખરાબ ન થાય એટલા માટે રાખવી પડે એમને સાથે. બરાબર છે. તમારા જેટલા વખાણ કરું એટલા ઓછા પડે. હલ્લો, ખૂબ તમે ખરેખર દિલથી મહેનત કરી, હાથની અંદર છાલા પડી ગયા છતાં તમે અડગ રહીને 2-4 દિવસથી કન્ટિન્યુ મહેનત કરીને આખા વર્ષનો સ્ટોક કરો છો.
હા હા,
વાહ, ખૂબ સરસ. Thank you very much.
Welcome.